બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વ્હાઇટ સોસ પાસ્તા અને રેડ સોસ પાસ્તા બનાવીશું. Red sauce pasta, white sauce pasta બનાવવા ખૂબ જ સરસ સહેલા છે. તમે નાની મોટી ભૂખ બાળકોને લાગી હોય તો તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે સૌપ્રથમ પાણી ગરમ મૂકીશું. અહીંયા આપણે સૌપ્રથમ પાણી ગરમ કરવા મૂકીશું. હવે આપણે રેડ સોસ પાસ્તા બનાવવા માટે અહીંયા આપણે એક નાનું પાઉચ એટલે એક કપ ભરીને પાસ્તા લીધા છે. આદુ, મરચાં, લસણ એને આપણે નાના નાના ટુકડા કરીશું. હવે આપણે એમાં લીધું કેપ્સિકમ, ટમેટું, ડુંગળી, એને આપણે કટ કરીશું. અહીંયા આપણે પાસ્તા મસાલો, dark soya sauce, red chilli sauce અને ટોમેટો કેચઅપ આપણે રેડ પાસ્તામાં એટલો આપણે ઉપયોગ કરીશું. સૌપ્રથમ આપણે રેડ પાસ્તા કરીશું. મિત્રો, મારી ચેનલમાં લાઈવ જોડાણા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે સૌપ્રથમ પાસ્તાને આપણે બાફવાના છે પાણીમાં. તો આપણે અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી મૂકેલું છે. જો તમે કુકરમાં સીટી મારો તો 2 સીટી વગાડવાની, એટલે તમારા પાસ્તા એકદમ સરસ બફાઈને તૈયાર થઈ જાય છે. હવે આપણે એમાં નાખીશું 1 ચમચી તેલ. અહીંયા આપણે 1 ચમચી તેલ ઉમેરીશું, 1 ચમચી મીઠું ઉમેરીશું. પાસ્તા, મેગી એવી બાળકોને ખૂબ જ સરસ ભાવે છે. તો અહીંયા આપણે લાઈવ જોડાણા તો આપણે વ્હાઈટ પાસ્તા, રેડ પાસ્તા કરીએ. હવે આપણે તેલ અને મીઠું બે ઉમેરી દીધા છે. હવે આપણે એમાં નાખીશું, આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં પાસ્તાને ઉમેરી દઈએ. હવે આપણે ચમચો હલાવી લઈએ. હવે આપણે વ્હાઈટ પાસ્તાનું તે પાણી બાજુના ગેસ ઉપર મૂકેલું છે, એટલે પાસ્તા હારે એકદમ સરસ બફાઈ જાય. હવે એમાં આપણે તેલ કે એવું કાંઈ ઉમેરશું નહીં. તેલ જો તમારે નાખવું હોય તો 2 ટીપા નાખી શકાય. એ પણ 1 કપ આપણે લીધા છે, નાનું પાઉચ આવે એ. એને પણ આમાં તમને નજીકથી બતાવું. એ પણ પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે ઉમેરી દઈએ.
એટલે આપણા રેડ સોસ પાસ્તા થાય ત્યાં સુધીમાં એ પાસ્તા પણ સરસ એકદમ બફાઈ જાય અને કમ્પ્લીટ તૈયાર થઈ જાય. હવે આ પાણી આપણું ઉકળવા લાગ્યું છે. હવે આપણે ચમચો ફેરવી લઈએ એટલે પાસ્તા નીચે ચોટે નહીં. હવે આપણે લીલું મરચું આપણા વ્હાઇટ સોસ પાસ્તાનું સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે આદુ, મરચાં અને લસણ એને આપણે કટ કરીશું. અહીંયા આપણે લસણ ફોલેલું છે એટલે આપણે કટકા કરી લઈએ. મિત્રો, કયા શહેરથી મારો લાઈવ વિડીયો જુઓ છો એ મને જરૂરથી કહેજો. હું રાજકોટથી લાઈવ વિડીયો ઉતારું છું. મારું નામ ચંદ્રિકાબેન પટેલ છે અને મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, તમારી લાઈક અને એક સબસ્ક્રાઈબ એ અમારી ચેનલમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો મિત્રો, ખાસ વિનંતી કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે વચ્ચે આપણે આવી રીતે ચમચાને આપણે ફેરવી લેશું એટલે નીચે ચોટે નહીં. અહીંયા આપણે લસણના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે આદુને પણ કટકા કરી લઈએ. જો તમારે ખમણ હોય તો ખમણી શકાય. એને આપણે નાના નાના ટુકડા કરી લઈએ. અને આપણે એક લીલું મરચું લીધું છે. મરચાંના પણ નાના નાના ટુકડા આપણે કરી લઈએ. જુઓ, હવે આપણે મરચાંના ટુકડા કરી લઈએ. ત્યાં સુધીમાં આપણા પાસ્તા એકદમ સરસ બફાઈ અને કમ્પ્લીટ તૈયાર થઈ જાય. હવે આપણે નાના ટુકડા મરચાંના કરી લઈએ. મિત્રો, બહાર જમવા જવું પાસ્તા એ ભેળસેળવાળા, બધી વસ્તુ અંદર ભેળસેળ ઉમેરેલી હોય તો આપણે ઘરે જ ઇઝીલી પાસ્તા આપણે બનાવી શકીએ છીએ. પાસ્તા નાના મોટા સૌને ભાવે એવા બનીને તૈયાર થાય છે. હવે આપણે લાલ લીલું મરચું, આદુ અને લસણ એ ત્રણેય કટ થઈ ગયું છે. હવે આપણે એને સાઈડમાં રાખીશું.
આમાં તમારે ગાજર, કોબી કોઈ પણ ઉમેરવું હોય તો ઉમેરી શકાય. વચ્ચે આપણે પાસ્તાને જોઈ લેશું કે આપણા પાસ્તા બફાણાસ કે નહીં. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખીશું. હવે આપણે એક ડુંગળી લીધી છે મોટી, નાની હોય તો તમે બેનો ઉપયોગ કરી શકો. હવે એને આપણે છાલ ઉતારીશું અને નાના નાના ટુકડા આપણે કરી લઈએ. પાસ્તા બનાવવા મિત્રો સાવ સહેલા છે. 5થી 10 મિનિટમાં બાળકોને ભૂખ લાગી હોય તો તમે બનાવી શકો છો. રાત્રે જમવામાં પાસ્તા બનાવી શકાય. અહીંયા આપણે એક સરસ ડુંગળીને કટ કરી લઈએ. અહીંયા આપણી ડુંગળી એકદમ સરસ સુધારાઈ ગઈ છે. હવે આપણે કેપ્સિકમ અને ટમેટાને કટ કરી લઈએ. અહીંયા આપણી ડુંગળી સુધારાઈ ગઈ છે. હવે આપણે ટમેટાને કટ કરી લઈએ. અહીંયા મેં એક મોટું ટમેટું લીધું છે. આપણા ટમેટા બહુ નાના નહીં, બહુ મોટા નહીં, એવા આપણે કટ કરીશું. અહીંયા આપણા ટમેટા પણ કટ થઈ ગયા છે. હવે આપણે કેપ્સિકમને કટકા કરી લઈએ. આમાં આપણે ગાજર, કોબી એ પણ ઉમેરવું હોય તો ઉમેરી શકાય. બાળકોને તમે શાકભાજી ખવડાવી શકો, એટલે તમારે નાખવું હોય તો નાખી શકાય. અહીંયા આપણે અડધું કેપ્સિકમ લીધું છે. હવે એને પણ આપણે કટકા કરી લઈએ. ત્યાં સુધીમાં વચ્ચે આપણે પાસ્તાને જોઈ લઈએ. હજી આપણા પાસ્તા બફાણા નથી. બાજુમાં પણ આપણે ચમચો હલાવી લઈએ એટલે ચોટે નહીં. હવે આપણે કેપ્સિકમ સુધારી લઈએ. એને પણ નાના નાના ટુકડામાં કરી લેશું. મિત્રો, આજના મારી લાઈવ વિડીયામાં તમે જરૂરથી જોડાણા હશો. મિત્રો, ખાસ નમ્ર વિનંતી કે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોને કોને પાસ્તા ભાવે એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અહીંયા આપણે એકદમ સરસ શાક બધું આપણે સુધારી લીધું છે, ડુંગળી, ટમેટા અને કેપ્સિકમ.
હવે આપણે એક વઘાર કરી લઈએ અને આ ગેસ બાજુના ગેસ ઉપર મૂકી દેશું. હવે આપણે એક લોયું લેશું, એમાં આપણે 2 થી 3 ચમચી તેલ ઉમેરીશું. સેજ વિડિયાને એ બાજુ ફેરવીશ. હવે આપણે તેલને ગરમ થવા દેશું. વચ્ચે વચ્ચે પાસ્તાને આપણે જોતા રહેશું. હવે તેલને આપણે ગરમ થવા દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખીશું લસણ, લીલું મરચું ને આદુ, એને આપણે ઉમેરી દઈએ. આ પાસ્તા કૂક થતા વાર લાગતી નથી. તમે ઓલા મોટા પાસ્તા લ્યો, હું તમને બતાવું. તમે આ પાસ્તાનો ઉપયોગ કરતા હો તો આને વધારે પકવવા પડે છે. આ પાસ્તા ફટાફટ કૂક થઈ જાય છે. હવે આપણે આ પાસ્તા એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. આ ગેસની ફ્લેમ બંધ કરીશું અને આપણે એક ઝારાની મદદમાં આમાં કાઢી લેશું. હવે આપણે આ પાણી ફેંકવાનું નથી, 2 ચમચા જેટલું એનો એમાં ઉપયોગ કરીશું. આપણા પાસ્તા એકદમ સરસ આ વાકડિયા કાજુ જેવા હોય એટલે ફટાફટ તો બફાઈ જાય છે. હવે આપણે આદુ, મરચાં, લસણ એ સોતળાઈ ગયા છે. હવે એમાં નાખીશું આપણે ડુંગળી. ડુંગળીને આપણે એકદમ સરસ સોતળી લેશું. ગેસની ફ્લેમ થોડીક ફાસ્ટ રાખીશું.
આપણી ડુંગળી એકદમ સરસ સોતળાઈ ગઈ છે. હવે આપણે નાખીશું ટમેટા ને કેપ્સિકમ. જો તમે ગાજર ને કોબી નાખતા હો તો પણ એ અંદર ઉમેરી દેવાનું. હવે એને આપણે એકદમ સરસ બફાવા નથી દેવાના, ક્રન્ચી રાખશું એટલે આપણા પાસ્તા એકદમ સરસ લાગે છે. હવે આપણે બીજા પાસ્તા મૂકેલા હતા એને પણ આપણે ચમચો ફેરવી લઈએ. હવે એમાં થોડા કૂક થઈ ગયા છે એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું. એ ગરમ પાણીમાં જ આપણા પાસ્તા બફાઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું અને મસાલા આપણે ઉમેરી દઈએ. અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આપણે નાખીશું ડાર્ક સોયા સોસ. તમારે પાછો ઉમેરવો હોય તો ઉમેરી શકાય. પહેલાં સૌ પ્રથમ ઓછો ઉમેરીશું. હવે આપણે નાખીશું રેડ ચીલી સોસ. જો બાળકો માટે બનાવતા હોય તો તમે થોડો પણ ઉમેરી શકો. તમારે લાલ મરચું પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો. હવે આપણે નાખીશું ટમેટો કેચઅપ. એ પણ 2 ચમચી જેટલો લીધેલો છે, એને પણ આમાં ઉમેરી દઈએ. હવે એને બધા મસાલાને આપણે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ કરીશું. હવે આપણે પાસ્તા મસાલો લીધો છે. હા, તમે મેગી મસાલો નાખવો હોય તો પણ નાખી શકાય. અહીંયા આપણે પાસ્તા મસાલો ઉમેરીશું. અહીંયા આપણે અડધાથી વધારે એવું પાઉચ ઉમેરેલું છે, એને પણ મિક્સ કરી લઈએ. હવે આપણે આ પાસ્તાનું ગાળેલું પાણી હતું એને આપણે ફેંકવાનું નથી, એટલે 2 ચમચા એમાં ઉમેરી દઈએ. એટલે આપણા પાસ્તા એકદમ સરસ લચકદાર બને છે.
હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ. જો, આપણું બધું એકદમ સરસ મિક્સ થઈ ગયો છે મસાલો. હવે આપણે પાસ્તા, જે પાસ્તા હતા એ અંદર ઉમેરી દઈએ. જો મિત્રો, કેવા ઇઝીલી સરસ, એકદમ સરસ 5 જ મિનિટમાં બની જાય એવા પાસ્તાની રેસીપી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. હું આગળ તમને 2 જ મિનિટમાં સર્વ કરીને બતાવું અને પછી આપણે વ્હાઈટ સોસ પાસ્તા બનાવીએ. આપણે આ પાસ્તા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને પ્લેટમાં સર્વ કરી લઈએ. જુઓ મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ પાસ્તા કોને કોને ભાવે એ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. હવે આપણે વ્હાઈટ સોસ પાસ્તા બનાવીશું અને આપણે સાઈડમાં મૂકીશું. હવે આપણે આ પાસ્તા છે એને આપણે સાથે બાફવા મૂકેલા હતા, એ પણ એક સરસ, એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે એને પણ એક જારામાં કાઢી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ જ છે. હવે આપણે જારામાં કાઢી લેશું. જુઓ, આ પાસ્તા પણ આપણે આમ ચમચીથી આમ દબાવવાના, જો ઇઝીલી તૂટી જાય તો આપણા પાસ્તા તૈયાર, એકદમ તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે સાઈડમાં મૂકીશું. હવે આપણે વ્હાઈટ સોસ પાસ્તા માટે એક તમને મસાલો બતાવું. વ્હાઈટ સોસ પાસ્તા માટે એક આપણે અમૂલ બટર લેવાનું છે, પછી આપણે ચીઝ લેવાનું છે. એમાં આપણે 1થી 2 ચમચી જેટલો મેંદાનો ઉપયોગ કરવાના છીએ, તીખાની ભૂકી લેવાના છીએ, ટેસ્ટ પ્રમાણે થોડુંક એવું મીઠું નાખીશું, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો. અને આપણે દૂધ લીધું છે. 1 કપ પાસ્તા હતા તો એની સામે આપણે 2 કપ દૂધ લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું.
અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું. હવે આપણે એક ચમચી જેટલું બટર મૂકીશું. અહીંયા આપણે આટલું બટર ઉમેરીશું. આપણું બટર ગરમ થવા દેશું. હવે આપણું બટર ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી ઉપર, એટલે આ ચમચી મોટી છે એટલે આપણે 1.5 ચમચી મેંદાનો લોટ ઉમેરીશું. હવે આપણે બટર આપણું મેલ્ટ થઈ ગયું છે. જો ગેસની ફ્લેમ ધીમી કરીશું. હવે આપણે 1.5 ચમચી મેંદાનો લોટ ઉમેરીશું. વ્હાઇટ સોસ પાસ્તા એ ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે લોટને આમાં શેકી લેશું. જો તમને એવું લાગે કે આપણે આમાં બટરની જરૂર છે તો તમે થોડુંક બટર ઉમેરી શકો. આપણે આમાં થોડુંક બટર ઉમેરીશું. અહીંયા આપણે થોડુંક બટર ઉમેરીએ એટલે આપણો લોટ એકદમ સરસ શેકાઈ જાય. અને લોટ શેકવો ખૂબ જ જરૂરી છે, અંદર કાચો ના રહેવો જોઈએ અને એકદમ સરસ બરવો પણ ના જોઈએ અને વ્હાઈટ રહેવો જોઈએ. હવે આપણે એકદમ સરસ શેકી લેશું. મિત્રો, મારી ચેનલમાં લાઈવ જોડાવા બદલ બધાને thank you. Live જોડાતા રહેજો, અમારા વિડીયાને પ્રોત્સાહન આપતા રહેજો. તમારી એક લાઈક, સબસ્ક્રાઈબ અમારી ચેનલમાં ખૂબ જ એવો મહત્ત્વનો ભાગ ભજવે છે. હવે આપણે પાસ્તાનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું. હવે આપણે એક વાટકો પાસ્તા હતા તો 2 વાટકા દૂધ નાખ્યું છે, એને આમાં ઉમેરી દઈએ. દૂધ તમે અહીંયા આપણે ઠંડુ દૂધ છે. હવે આપણે દૂધને ગરમ થવા દઈએ.
અહીંયા આપણું દૂધ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે અંદર ચીઝ નાખવાના છીએ, તો એને આપણે ખમણી લઈએ. અહીંયા આપણે નાની ખમણીથી ખમણી લેશું. તમારે ચીઝ જેટલું નાખવું હોય એટલું નાખી શકાય. બાળકોને તો ચીઝ ખૂબ જ એવું ભાવે છે, માટે તમે એમાં નાખી શકો. એકદમ સરસ આપણા પાસ્તા બનીને તૈયાર થાય છે. આપણે દૂધને ગરમ થવા દેશું. હવે તમે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશો તો પણ ચાલશે. દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે જોઈએ. મુંબઈથી નૈનાબેન જોડેલા છે. નૈનાબેન, thank you. Subscribe જરૂરથી કરજો મારી ચેનલને. જામજોધપુરથી જાગૃતિબેન જોવે છે. જાગૃતિબેન, તમને પણ thank you અમારા લાઈવ વિડીયામાં જોડાવા બદલ. અને અમે લાઈવ વિડીયો ઉતારીએ છીએ, અમારા વિડીયા જોતા રહેજો, પ્રોત્સાહન આપતા રહેજો. Thank you. Live જોડાણા એ બધાને પણ thank you. હવે આપણે દૂધને ગરમ એકદમ સરસ કરીશું. દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે મસાલા પણ અંદર નાખી દઈએ. હવે આપણે નાખીશું અડધી ચમચી તીખાની ભૂકી, થોડુંક એવું મીઠું, એટલે એનો થોડોક એવો ટેસ્ટ આવે. હવે આપણે નાખીશું ઓરેગાનો. હવે ચમચીમાં લઈ અને ઓરેગાનો આપણે નાખીશું. અહીંયા આપણે અડધી ચમચી ઓરેગાનો નાખીશું. વચ્ચે આપણે આવી રીતે હલાવતા રહીશું, એટલે મેંદાનો લોટ હોય તો આપને નીચે દાઝવાની બીક લાગે છે. હવે આપણે નાખીશું ચીલી ફ્લેક્સ. જો તમારા બાળકો માટે કરતા હોય તો ચીલી ફ્લેક્સ ઓછો ઉમેરવો. અહીંયા આપણે અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ ઉમેરીએ છીએ. હવે આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ.
હવે આપણે નાખીશું ચીઝ, બાળકોને ભાવતું ચીઝ હવે આપણે અંદર ઉમેરી દઈએ. હવે આપણે બધું સરસ એકદમ નાખેલું છે. હવે એને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે નાખીશું પાસ્તા. જો તમારે પરબારા જ પાસ્તા બનાવવા હોય તો ઉપર તમારે તેલ નાખવાની જરૂર નથી, નહીં તો તમે થોડુંક એવું તેલ ઉમેરી દો તો પાસ્તા તમારા છૂટા છૂટા રહેશે. હવે આપણું દૂધ ઉકળી ગયું છે. હવે આપણે નાખી દઈએ પાસ્તા. મિત્રો, વ્હાઇટ સોસ પાસ્તા અને રેડ સોસ પાસ્તા બનાવવા ખૂબ જ સરસ સહેલા છે. હવે તમને વ્હાઇટ સોસ પાસ્તા ભાવે કે રેડ ભાવે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણા વ્હાઇટ સોસ પાસ્તા પણ એકદમ સરસ બનીને તૈયાર થયા છે. 2 મિનિટ ગેસની ફ્લેમ થોડીક ફાસ્ટ કરીશું. હવે એને આપણે સરસ પકાવી લઈએ. તમે જો જમવાની તમારે વાર હોય અડધી કલાકની કે કલાકની, તો તમારે વ્હાઇટ સોસ પાસ્તા આવી રીતે રાખવા, એટલે એ એકદમ સરસ કઠણ થઈ જ જાય છે. અને જો તમારે પરબારું જ પહેલાં સૌપ્રથમ જમવા બેસી જવું હોય ગરમા ગરમ, તો થોડાક એવા ગરમ કરવા. આપણા વ્હાઇટ સોસ પાસ્તા પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આપણે સર્વ કરી લઈએ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઉં. હવે આપણે સર્વ કરી લઈએ. વાહ મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. જો, આપણા વ્હાઇટ સોસ પાસ્તા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આજની મારી white sauce pasta, red sauce pasta, મિત્રો, જો તમને મારી ચેનલ આજ લાઈવ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.